વિધાનસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ એક પક્ષમાંથી બીજા પક્ષના નેતાઓની ઉછળકૂદ વધી રહી છે. તે સુરત મજુરા વિધાનસભાના મૂળ રાજસ્થાની પરિવારના સુધા નહટા ભારતીય જનતા પાર્ટીમાં વર્ષ બે હજાર બારથી જોડાયા હતા. ભાજપના પૂર્વ કોર્પોરેટર અને ગટર સમિતિના ચેરમેન પણ રહી ચૂક્યા હતા. સુધા નાહટાએ ભાજપમાંથી રાજીનામું આપી દીધું, સાથે જ તેઓ આપમાં જોડાઈને પ્રચારમાં પણ લાગી જવા પામ્યા છે. વિધાનસભાની ચૂંટણીને ધ્યાને લઈને હાલ અલગ અલગ કાર્યકર્તાઓ, હોદ્દેદારો, નેતાઓ એક પક્ષ છોડીને બીજા પક્ષમાં જઈ રહ્યા છે. એક પક્ષમાંથી રાજીનામું આપીને બીજા પક્ષમાં સત્તાવાર રીતે જોડાવાની હાલ એક પ્રકારની મોસમ ચાલી રહી છે. સુરતના પૂર્વ મહિલા કોર્પોરેટર સુધા નાહટા મજુરા વિધાનસભા બેઠકમાં આમ આદમી પાર્ટીમાં સક્રિય થઈને કામ કરી રહ્યા છે. બે હજાર બારથી ભાજપમાં સક્રિય રહીને તેમણે અલગ અલગ હોદ્દા પર કામ કર્યા છે. તેમના કહેવા મુજબ ભારતીય જનતા પાર્ટીમાં હાલ વ્યક્તિ પૂજા વધુ કરવામાં આવી રહી છે. પક્ષની આંતરિક જૂથવાદની રાજનીતિના કારણે તેને ભાજપમાંથી બહાર જવાનું પસંદ કર્યું છે. મૂળ રાજસ્થાની પરિવારથી આવેલા તેમના કહેવા મુજબ પ્રવાસી રાજસ્થાનીઓને ભારતીય જનતા પાર્ટીમાં હાસ્યમાં ધકેલી દેવામાં આવ્યા છે. તેમને પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે પાર્ટીમાં વધુ મહત્વ આપવામાં આવતું નથી. તો સુધા નાહટાએ જણાવ્યું હતું કે આમ આદમી પાર્ટીએ લોકો માટે ખૂબ જ સારું કામ કરી શકે તેમ છે. જે રીતે દિલ્હીમાં તેમણે કામ કર્યું છે તેને કારણે લોકોની સુખાકારી વધી છે. મને લાગે છે કે આ પાર્ટી કરપ્શન ફ્રીના મોડલ ઉપર આગળ વધી રહી છે. તે ગુજરાતમાં પણ સારું કામ કરી શકે. આમ આદમી પાર્ટીમાં હું સત્તાવાર રીતે જોડાઈ છું. આમ આદમી પાર્ટીના પ્રચાર પ્રસારમાં પણ હાલ સક્રિય થઈ છું. વધુમાં સુધા નાહટાએ હાલ તો ભાજપમાંથી રાજીનામું આપી આપમાં જોડાઈ પ્રચાર ઝુંબેશ પણ શરૂ કરી દીધું છે. અઝર કુરેશી સાથે હર્ષદ સેડા.